નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 7ની અંદર પ્રવૃત્તિ નંબર 10 વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશનમાં મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ વસ્તુઓ જે છે એ ખરીદતા હશો તો તમારે તેના વેપરનું observation કરવાનું છે. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી ને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજ વસ્તુઓ કોઈ ખોખા પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે અને ખાસ કરીને ચોકલેટ બિસ્કિટના રેપર તો તમે જોયા જ હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા 10 ચીજ વસ્તુઓના રેપર ભેગા કરવાના છે અને તેના આધારે રેપર ઉપર આપેલી માહિતી લખવાની છે. રેપર ઉપર આપેલી માહિતી શેના માટે હોય છે અને તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે તેની વિગતે વાત કરીશું. આઇટમ એટલે કે વસ્તુનું નામ, વજન એટલે કે વેઇટ છે, એમઆરપી એટલે કિંમત, મેન્યુફેક્ચરિંગ ડેટ એટલે કે બનાવ્યા તારીખ અને એક્સપાયરી ડેટ. ડેરી મિલ્ક ચોકલેટની વાત કરીએ તો 100 ગ્રામ વજન છે અને 50 રૂપિયાની છે. જાન્યુઆરી 2024થી ડિસેમ્બર 2024 સુધી વપરાશ લાયક છે. પાર્લેજી બિસ્કિટ 200 ગ્રામના 25 રૂપિયા, ફેબ્રુઆરી 2024માં બનાવ્યું અને ઓગસ્ટમાં પૂરું થઈ જશે, એટલે કે 6 મહિના. તુર દાળ છે મિત્રો 1 કિલો 120 રૂપિયા, એપ્રિલ 2024થી એપ્રિલ 2025 એટલે કે 12 મહિના. અમૂલ મિલ્ક 1 લીટર મિત્રો અહીં 20 રૂપિયા છે, કદાચ વધારે પણ ભાવ હોઈ શકે છે. લીટરના 60 તમે લખી શકો છો. 1 જૂન 2024થી 2 જૂન એટલે કે એક દિવસ 24 કલાક માટે હોય છે. ઓરેન્જ જ્યુસની વાત કરીએ તો 1 લીટરના 110 રૂપિયા, એપ્રિલ 2024થી ઓક્ટોબર 2024. મેગી નૂડલ્સ 70 ગ્રામના 12 રૂપિયા, મે 2024થી નવેમ્બર 2024. બિસ્લેરી વોટર 1 લીટરના 20 રૂપિયા, જૂનથી ડિસેમ્બર 2024. કોકા કોલાની વાત કરીએ તો 500 એમએલની બોટલ લઈએ તો 40 રૂપિયા છે અને જૂન 2024થી 25 એટલે કે એક વર્ષ માટે હોય છે. હવે આપણે આગળ જોઈશું વસ્તુનું નામ અમૂલ બટર છે મિત્રો, તો બટરની અંદર અમૂલનો લોગો હશે. Ingredients, slogan, barcode, scanner code અને તેની કિંમત જે છે તે આપણને રેપર ઉપરથી જાણવા મળશે. પાર્લેજી બિસ્કિટ, કસ્ટમર કેરનો નંબર, FSSAI Marco, barcode, mail address અને સરનામું. ટૂથપેસ્ટના મિત્રો ફાયદા, વેજીટેરિયનનો માર્કો, ત્યાર પછી કસ્ટમર કેર નંબર, કંપનીનો લોગો, ત્યાર પછી શુદ્ધતા જે છે તેનો મિત્રો પાછળ શામાંથી કૃત્રિમ છે કે કુદરતી છે તેનો પણ એક લોગો નાનો બનાવેલો જે છે તે ખૂણા ઉપર હશે અને એક્સપાયરી ડેટ હશે અને તેનો બેચ નંબર ખાસ ભજીયા તો કસ્ટમર કેર નંબર, FSSAIનો માર્કો, બારકોડ, મેઇલ અને expiry date. Stick same wrapper here. તો અહીં તમારે મિત્રો આ પ્રકારના જે છે એ તમે વેપર જે છે તે દોરી શકો છો અથવા તો લગાવી પણ શકો છો. તમે પાર્લેજી બિસ્કિટ ખાધું છે તો એનું વેપર તમે અહીં ટાંકણીથી લગાવી શકો છો. તો આ પ્રકારના આમાંથી તમને જે પણ વેપર મળે એ વેપર તમારે અહીં આપેલી જગ્યા ઉપર જે છે તે લગાવવાના છે. આના સિવાય પણ જો તમે ઘરે બીજી કોઈ વસ્તુ ખાતા હો અને તેનું વેપર હોય, તમારા ઘરે મરચાં હળદરની ખાલી થેલી હોય તો એ પણ તમે લગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળની આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11 જાગૃતિના સૂત્રો માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.